આ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના અતિ આધુનિક, જટિલ અને અનિશ્ચિત ડિજિટલ વિશ્વમાં જીવનના સંઘર્ષો પર વિજય મેળવવા માટે આ વિડિયો શ્રેણી ખાસ કરીને વિદ્યાર્થીઓ, કર્મચારીઓ, વ્યવસાયિક લોકો અને પરિવારના સભ્યોને તેમના વ્યક્તિગત અને સામાજિક જીવનમાં મદદ કરવા માટે બનાવવામાં આવી છે. દરરોજ 3 મિનિટથી ઓછા સમયમાં અમે ભગવદ ગીતામાંથી 108 ગુપ્ત શાણપણ જાહેર કરીશું અને તેમને સમજીને તમે ભય, નિષ્ફળતા, હતાશા, ગુસ્સો, હતાશા, આળસ અથવા વ્યસન જેવા સંઘર્ષો પર લાગુ કરી શકો છો, જે તમને શક્તિ, આત્મવિશ્વાસ, સફળતા અને શાંતિ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આજે જ તમારા જીવનનું પરિવર્તન શરૂ કરો. આજે આ શ્રેણીના બીજા ભાગમાં આપણે સફળતાના મુખ્ય અવરોધોની ચર્ચા કરીશું: અતિશય આત્મવિશ્વાસ અને ઘમંડ. ગીતાના પહેલા અધ્યાયમાં તેમના મૂળ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યા છે. મહાભારત યુદ્ધ પહેલા રાજા દુર્યોધન પોતાની સેનાનું નિરીક્ષણ કરે છે. તેને તેની શક્તિશાળી સેના પર ગર્વ છે, તેને સરળ વિજયનો વિશ્વાસ છે. આ પહેલો ભ્રમ છે, શક્તિનો ભ્રમ. અતિશય આત્મવિશ્વાસ કે સંસાધનો, સંપત્તિ, પદ અથવા જ્ઞાન જ સફળતા લાવી શકે છે. પછી તે પોતાના વિરોધીઓ પાંડવોને જુએ છે અને તેમને ફક્ત દુશ્મનો તરીકે જુએ છે. તેનો ઘમંડ તેને અર્જુને જે જોયું તે જોવાથી રોકે છે, તેના પ્રિય શિક્ષક, જ્ઞાની વૃદ્ધ માણસ અને સંબંધીઓ. આ બીજો, વધુ ખતરનાક ભ્રમ છે, સ્વમહત્વનો ભ્રમ, જ્યારે આપણે બીજાઓમાં માનવતા જોવામાં નિષ્ફળ જઈએ છીએ. ઘમંડથી જન્મેલો અતિશય આત્મવિશ્વાસ મનને વાદળછાયું બનાવે છે. તે વ્યક્તિના શુભેચ્છકો, સાથીદારોને દૂર કરે છે અને ઘાતક ભૂલો તરફ દોરી જાય છે. ઇતિહાસ આપણને શીખવે છે કે સાચી સફળતા ગર્વ પર નહીં, પરંતુ સ્પષ્ટ દ્રષ્ટિ અને નમ્રતા પર આધારિત છે. કોઈપણ નેતા માટે આ મહત્વપૂર્ણ છે, પછી ભલે તે વ્યવસાયમાં હોય, પરિવારમાં હોય કે રાજકારણમાં. ઘમંડથી અંધ વ્યક્તિનું પતન તેની આખી ટીમ, કંપની અથવા પરિવારના પતન તરફ દોરી જાય છે. તો તમારી જાતને પૂછો, જ્યારે તમે તમારી શક્તિમાં વિશ્વાસ કરો છો, ત્યારે શું તમે રાક્ષસની જેમ અંધ બની જાઓ છો? શું તમે અન્યમાં વ્યાપક દ્રષ્ટિકોણ અને માનવતા જુઓ છો? આ સાચી શક્તિનો માર્ગ છે. જો તમને આ લેખ ઉપયોગી લાગ્યો હોય, તો કૃપા કરીને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આગામી લેખ વિશે અપડેટ્સ મેળવવા માટે ઘંટડી વગાડો. યાદ રાખો, સારા જીવન તરફની તમારી યાત્રા હવે શરૂ થાય છે.